શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ bhaktikaranમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળીશું કે મહામાસના વદ પક્ષની ekadshi Vijaya Ekadashi ક્યારે છે? તારીખ ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ રવિવારે કે તારીખ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સોમવારે? ekadshi કયા દિવસે મનાવવામાં આવશે, કયા દિવસે વ્રત રાખવામાં આવશે અને કયા દિવસે પારણા કરવામાં આવશે? આપણે સાંભળીશું આ વિજયા એકાદશીના મુહૂર્ત વિશે તથા તેના મહિમા વિશે. બોલો ભગવાન શ્રી હરિની જય. મિત્રો, ekadshi એટલે અગિયારસની તિથિ, ચાહે શુદ્ધ પક્ષની હોય કે વદ પક્ષની, કોઈ પણ માસની આ તિથિ શુભ અને મંગલકારી છે. ભગવાન શ્રી હરિને ઘણી પ્રિય છે. આ દિવસે ભક્તો એકાદશીનું વ્રત કરે છે. જો વ્રત ના થાય તો પ્રભુની સેવા પૂજા કરે છે, તેમના મંદિરે દર્શન કરવા જાય છે. એવું કહેવાય છે કે આ શુભ દિવસે જે ભક્તો શ્રી હરિનું નામ સ્મરણ કરે છે, માતા લક્ષ્મી સહિત તેમના પાપો નષ્ટ થાય છે અને અંતે વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. એવી શુભ અને મંગલકારી મહિનામાં બે વખત આવતી એકાદશીની તિથિ ભગવાન શ્રી હરિને સમર્પિત છે. આ દિવસે તન મન ધનથી પ્રભુની સેવા પૂજા, વ્રત, ઉપવાસ, દાન પુણ્ય કરવાથી અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. આપણે આ વિડીયોમાં સાંભળીશું કે Vijaya Ekadashi ક્યારે છે, કયા દિવસે એકાદશીનું વ્રત રાખવાનું છે, આ એકાદશીની તિથિ ક્યારે પ્રારંભ થાય છે. એકાદશીની તિથિ પ્રારંભ થાય છે તારીખ ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ બપોરના એક વાગીને પંચાવન મિનિટે, જે આ તિથિ પૂર્ણ થાય છે તારીખ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ બપોરના એક વાગીને ચુમ્માલીસ મિનિટે. ઉદયા તિથિનું આ વ્રત છે, માટે ઉદયા તિથિ અનુસાર ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના દિવસે આ વ્રત રાખવામાં આવશે. આ વ્રતના પારણા તારીખ પચીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સવારના છ વાગીને પચાસ મિનિટથી લઈને નવ વાગીને આઠ મિનિટ સુધીમાં પારણ કરી શકાશે. શુભ અને મંગલમય આ મુહૂર્ત છે. ભગવાન શ્રી હરિને પ્રિય એકાદશીનું વ્રત એવું મનાય છે કે પ્રભુ શ્રી રામચંદ્રજીએ આ એકાદશીનું વ્રત કરીને દશાનંદ રાવણ સાથે યુદ્ધમાં વિજય પ્રાપ્ત કર્યો હતો, અસુરોની સેનાનો નાશ કરેલો, વિજય પ્રાપ્ત કરેલો. એટલા માટે આ એકાદશીનું નામ છે Vijaya Ekadashi. કહેવાય છે કે શારીરિક માનસિક કષ્ટ હોય તથા કોઈની કુંડલીમાં ચંદ્ર કમજોર હોય તો આ એકાદશીનું વ્રત કરવાથી બગડેલા ગ્રહોની ચાલ સુધરી જાય છે. અત્યંત લાભકારી છે આ વ્રત. મિત્રો, આ વ્રતની પૂજન વિધિ વિશે પણ આપણે જાણી લઈએ. જે ભક્તો આ વ્રત કરવા માંગે છે તેઓ એકાદશીની સવારે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવાળીને પીળા વસ્ત્રો ધારણ કરવા, ત્યારબાદ આપણા ઘરના મંદિર પાસે આવવું, મંદિરની સાફ સફાઈ કરીને ઘરમાં બિરાજમાન દેવી દેવતાઓની સાથે આપણે ભગવાન શ્રી હરિના મૂર્તિ કે ફોટા રાખેલા જ હોય છે, તેમની વિશેષ પૂજા કરવાની હોય છે. અલગ બાજોટ પાથરીને તેની ઉપર પીળું વસ્ત્ર પાથરીને ભગવાનની મૂર્તિ કે ચિત્રજી સ્થાપિત કરવા જોઈએ. મૂર્તિ હોય તો પંચામૃતથી સ્નાન કરાવવાની હોય છે. ગંગાજલથી, શુદ્ધ જલથી સ્નાન કરાવીને પ્રભુને વસ્ત્ર, અલંકાર આદિ ભેટ ધરાય છે.
શૃંગાર કરીને પ્રભુની સામે નૈવેદ્યમાં માખણ, મિશ્રી તથા આપે જે સામગ્રી બનાવી છે અને સિઝનના ફળ ફલાદીનો ભોગ પણ સમર્પિત કરી શકાય છે. પ્રભુની સામે તુલસી દલ સમર્પિત કરવા જોઈએ તેમના ચરણોમાં. આમ કરવાથી પાપ નષ્ટ થાય છે. અને જે કોઈ પણ આપણે ભગવાનને સામે સામગ્રી ભેટ ધરેલી છે, ભોજન આદિ, તેમનામાં પણ તુલસીપત્ર પધરાવવા જોઈએ. પ્રભુની બાજુમાં એક કુંભ સ્થાપિત કરાય છે. શ્રીફળ રૂપિયો પ્રભુના શ્રી ચરણોમાં ભેટ ધરાવાય છે. કારણ કે મોટી ekadshi છે, વિજયા ekadshi છે, વિજય આપનારી ekadshi છે. જો જીવનમાં શત્રુ બાધા હોય, ગ્રહ નડતર હોય, ઘરમાં નકારાત્મક પ્રભાવ હોય તો એ કહેવાય છે કે આજના દિવસે પ્રભુનું પૂજન કરીને જો એકાદશીનું વ્રત જે ભક્તો કરે છે, કથા સાંભળે છે, તેના કષ્ટો કપાય છે. કુંભ સ્થાપિત કરવાથી પણ ઘરમાં લક્ષ્મીજીનું આગમન રહે છે. વ્રતનો સંકલ્પ સવારે પૂજા કરીએ ત્યારે જ કરાય છે. કેવી રીતે વ્રત કરવા માંગીએ છીએ તે વ્રતનો સંકલ્પ ભગવાનની સામે બોલવો જોઈએ. જમણા હાથમાં એક ચમચી જલ લઈને પ્રભુને કહેવું જોઈએ કે હે પ્રભુ, હું આજના દિવસે આપણું આ એકાદશીનું વ્રત કરું છું. હે નાથ, મારી સેવાનો સ્વીકાર કરજો. ભૂલચૂક અપરાધ થાય તો તેમને ક્ષમા કરજો. અમારા ઘરનું, અમારા પરિવારનું, અમારા સૌનું રક્ષણ કરજો, કલ્યાણ કરજો. અને આજે હું આ એકાદશીનું વ્રત કરું છું. એ વ્રત હું એક ટાઈમ ભોજન અથવા ઉપવાસ કરું છું એ રીતે બોલીને એક ટાઈમ ભોજન લેવાનું હોય તેઓ સાંજે એક ટાઈમ સાત્વિક ભોજન લઈ શકે છે, જો શરીર સાથ આપતું હોય તો, નહીંતર ઉપવાસ કરાય છે. ઉપવાસમાં ચા, દૂધ, કોફી, ફળ આદિ લઈ શકીએ છીએ આખા દિવસ દરમિયાન. અને આ જ રીતે સંકલ્પ કરીને એ જલને જમીન ઉપર છોડી દેવું જોઈએ. પછી જે આપણે સંકલ્પ કર્યો છે એ નિયમોનું પાલન આખો દિવસ કરવાનું હોય છે. બીજા દિવસે સવારે વહેલા ઉઠીને બ્રાહ્મણ દેવતાને દાન દક્ષિણા આપી શકીએ, સીધું સામગ્રી આપી શકીએ દક્ષિણા સહિત. તેમાં તુલસીપત્ર અવશ્ય પધરાવવા અથવા ગાય માતાની સેવા પણ કરી શકાય. ભગવાનની સામે આપણે જે દક્ષિણા અર્પણ કરી હોય તે દક્ષિણા દાન પુણ્ય કરવામાં વાપરી શકાય. મંદિરે જઈને પણ દાન પુણ્ય કરી શકાય છે. જેની જેવી શ્રદ્ધા એવી રીતે દાન પુણ્ય કરી દે. એકાદશીનું વ્રત પૂર્ણ થાય છે. એકાદશીના દિવસે આ વસ્તુઓનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. કોઈની નિંદા ના કરવી, લસણ ડુંગળીનો ત્યાગ કરવો, ક્રોધ ના કરવો, જૂઠું ના બોલવું, કોઈનું પણ દિલ ના દુખાવવું જોઈએ. જે ભક્તો એકાદશીનું વ્રત નથી કરતા તેઓ માનસિક રીતે ભગવાનની સેવા પૂજા કરી શકે છે. પ્રભુ તો ભાવના ભૂખ્યા છે. મનથી, હૃદયથી, વાણીથી કોઈ પણ રીતે પ્રભુનું નામ સ્મરણ કરવા માત્રથી જ પાપ નષ્ટ થાય છે. શ્રી ભાગવત મહાપુરાણમાં વર્ણન આવેલું છે. તે આપણે સૌ કથા જાણીએ છીએ કે અજામિલ મહાપાપી હતો. તેણે ભગવાન શ્રી નારાયણનું નામ સ્મરણ કર્યું કે જે ઋષિમુનિઓની સેવા કરવાથી એ ઋષિમુનિઓએ તેના પુત્રને નારાયણ નામ આપ્યું હતું. જેમ કે અજામિલ જ્યારે મરણ પથારીમાં હતો ત્યારે તેણે પોતાના પુત્રને બોલાવ્યો, નારાયણ નારાયણ. પરંતુ પુત્રએ તો વાત સાંભળી નહીં. ભગવાન શ્રી નારાયણના દૂત જરૂર આવી ગયા એમને મુક્તિ દેવા માટે. આમ ભગવાનનું નામ જો અજાણીએ પણ લેવાઈ જાય તો પણ પાપોમાંથી મુક્તિ મળે છે. તેવી આ એકાદશીની ખાસ તિથિ છે, જેમાં પ્રભુનું સ્મરણ કરવા માત્રથી પણ કલ્યાણ થાય છે. જો આપણે ભૂખ્યા ન રહી શકતા હોય, કામકાજી જીવન છે, તો પણ ભગવાનની માનસિક સેવા પૂજા કરીને વ્રત કથા અવશ્ય સાંભળવી જોઈએ. ગીતાજીનો પાઠ કરી શકાય, સાંભળી શકાય. જે આપણાથી થાય તે કરવું, પરંતુ કોઈનું અહિત ના થાય તેનું ધ્યાન રાખવું. કારણ કે પાપ પુણ્ય શું છે? વ્રત, ઉપવાસ, જપ, તપ તે પુણ્ય નથી. પુણ્ય એ છે કે આપણે કોઈને માનસિક, શારીરિક રીતે કષ્ટ ના આપીએ અને પાપ એ છે કે આપણે કોઈને કષ્ટ આપીએ. આમ પાપ પુણ્યની વ્યાખ્યા આપણા શાસ્ત્રોમાં બતાવેલી છે. મિત્રો, વ્રત, જપ, તપ એ માનસિક શાંતિ માટે ને પ્રભુની સમીપ રહેવા માટે કરાય છે. પાપ પુણ્યની વાત આવે ત્યારે તે કોઈનું હૃદય ના દુખાવવું એ જ ધર્મ છે, એ જ પુણ્ય છે. એકાદશીના દિવસે જો પ્રભુએ આપણને ધનની શક્તિ આપેલી હોય તો દાન પુણ્ય અવશ્ય કરવું. પિતૃઓના પણ આશીર્વાદ પ્રાપ્ત થાય છે, કારણ કે એકાદશીની તિથિ એવી છે કે જો કોઈ સૂતક હોય આપણા ઘરમાં તો પણ એકાદશીનું વ્રત ના રોકાય. જો કોઈ પણ ભક્તોએ નિત્ય એકાદશીનું વ્રત કરવું છે એવો સંકલ્પ કર્યો હોય, તેઓએ તો કોઈ પણ સમયે એકાદશીનો ત્યાગ ના કરે. ઘરમાં સૂતક હોય તથા બહેનો માસિક ધર્મમાં હોય તો પણ એકાદશીનું વ્રત અવશ્ય કરાય છે. બસ માત્ર પૂજન નથી થતું અને માનસિક સેવાથી અથવા તો માનસિક જપ દ્વારા પ્રભુની સેવા પૂજા થઈ શકે છે. મિત્રો, એકાદશીના દિવસે પિતૃઓની કૃપા પ્રાપ્ત કરવા માટે અને ભગવાન શ્રી લક્ષ્મી નારાયણની કૃપા પ્રાપ્ત કરવા માટે પીપળાના વૃક્ષના થડમાં ગળ્યું જલ અર્પિત કરવું જોઈએ. સૂતરના દોરાથી સાત વાર પ્રદક્ષિણા કરવી જોઈએ. આ ઉપરાંત તુલસીજીની સામે સવાર સાંજ શુદ્ધ ઘીનો દીપક પ્રગટાવવો જોઈએ. ઘણા ભક્તોનું કહેવું છે કે એકાદશીના દિવસે તુલસીપત્ર ના તોડાય, પરંતુ એ વાત ત્યારે સિદ્ધ થાય છે કે આપણે આપણા ઉપયોગ માટે તુલસીપત્ર તોડીએ, જેમ કે ચામાં તુલસીપત્ર નાખવા માટે. પરંતુ ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરતી વખતે તુલસીપત્ર સમર્પિત કરવા હોય તો બે તુલસીપત્ર અવશ્ય તોડી શકાય છે, કારણ કે તે આપણે ભગવાનના શ્રી ચરણોમાં સમર્પિત કરવા માટે તોડીએ છીએ. પ્રભુ માટે તુલસીપત્ર તોડવા શુભ જ મનાય છે. મિત્રો, માટે આવું મનમાં ના રાખવું. પ્રભુની સેવા પૂજા કરીએ ત્યારે જ્યારે પણ સેવા સંપન્ન થઈ જાય, વ્રત પૂર્ણ થાય ત્યારે ભૂલચૂકની માફી માંગવી જોઈએ. ભગવાન સૌ ઉપર કૃપા કરે છે. લક્ષ્મીપતિ ભગવાન શ્રી નારાયણ છે. આ ધરતીના સ્વામી ભગવાન શ્રી હરિ છે અને નારાયણનું આ વ્રત કરવાથી આ લોક અને પરલોક સાર્થક થાય છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે, એમાં કોઈ સંદેહ નથી.